વાગરા તાલુકાના લખીગામમાં ગ્રામ પંચાયત હસ્તકની તથા ગૌચરની જમીનો કંપનીએ પચાવી પાડી હોવાની રજૂઆત ખુદ ધારાસભ્યએ કરવી પડી છે. લખીગામના રહીશો વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણાને સાથે કલેક્ટર કચેરીએ આવ્યા હતા અને તેમની રજૂઆતો કલેક્ટરને કરી હતી. લખીગામના સરકારી ગૌચર સહિત ઔદ્યોગિક એકમોને ગ્રામ પંચાયત હસ્તકની સંપાદન કરી ફાળવવામાં આવેલ જમીન સહિત વિવિધ પ્રશ્નો અંગે ગ્રામ પંચાયતના સરપંચ સહિત સભ્યો અને ગ્રામજનોએ ધારાસભ્યને સાથે રાખી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. લખીગામની હદમાં સરકારી ગૌચર સહિત ઔદ્યોગિક એકમોને ગ્રામ પંચાયત હસ્તકની સંપાદન કરી ફાળવવામાં આવેલ જમીન અંગે ગ્રામ પંચાયતે તેમની સામાન્ય સભા તથા ગ્રામ સભામાં ઠરાવો કર્યા છે, પણ આજ દિવસ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. જમીન સંપાદન થયેલ ખેડૂતોને લેન્ડ લૂઝર્સ તરીકે સર્વે નંબર વાઇઝ નોકરી જે તે ઉદ્યોગો આપવી. લખીગામના ખેડૂતોએ નજીવી કિંમતે જે તે સમયે ઉદ્યોગો માટે મહામૂલી જમીનો આપી દીધેલ છે, જે ઉદ્યોગો તરફથી ગ્રામ વિકાસમાં સીએસઆર ફંડ દ્વારા ચોક્કસ રકમનું વાર્ષિક આયોજન હાથ ધરવું, અગાઉના વર્ષોમાં સંપાદન કરેલ તમામ ખેડૂતોને જમીન ગુમાવ્યાનું પ્રમાણપત્ર આપવું, સંપાદિત જમીનોમાં ઉદ્યોગોની સ્થાપના થયેલ એક વર્ષની મુદ્દતમાં નોકરી આપવી, જીઆઈડીસી દ્વારા ફાળવેલ પ્લોટોમાં માલિક તરીકે જીઆઈડીસી તેમજ કબજેદાર તરીકે જે તે લાભાર્થીનું નામ ચાલે છે, જેનાથી જેમાંથી જીઆઈડીસીનું નામ કમી કરી જે તે પ્લોટ હોલ્ડરનું માલિક તરીકે નામ ફેરફાર કરવા સહિતના પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા છે. અરુણસિંહ રાણાની હાજરીમાં કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. ધારાસભ્યએ પણ ગ્રામજનોના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે કલેક્ટર સહિતના અધિકારીઓને સૂચનાઓ આપી હતી.
જી.
મારું નામ સતીશભાઈ જસવંતભાઈ ગોહિલ, ડેપ્યુટી સરપંચ, લખીગામ. આજે તમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર અપાવેલા છે. અમારા જીઆઈડીસી સાથે જે પ્રશ્નો છે એના સોલ્યુશન માટે અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી એકસો એકાવન વાગરા વિધાનસભાના અરુણસિંહ રાણા સાહેબ પણ સાથે છે અને તમામ ગામના લોકો, વડીલો, યુવાનો, મિત્રો એ પણ આજે ઉપસ્થિત છે. અમે આજ રોજ આવેદનપત્ર આપવા આવેલા છે કે જીઆઈડીસી દ્વારા જે અમારા ગામમાં જે પ્રશ્નો છે, ગામના જે પ્રશ્નોને સોલ્યુશન માટે આજ રોજ અમે ધારાસભ્યશ્રી સાથે આવેલા છે.
કયા પ્રશ્ન છે ગામના?
અમારા પ્રશ્ન છે કે લેન્ડ લૂઝરનો પ્રશ્ન છે, પ્લોટનો પ્રશ્ન છે, આજુબાજુ ગૌચર નથી, ગૌચરની જમીનનો છે પ્રશ્ન, તે ત્રણસો મીટર જમીન છોડવાનો પ્રશ્ન છે.
જી.
આજ રોજ લખી ગામના સરપંચ, ભારતીય જનતા પાર્ટીના વાગરાના મંડળના પ્રમુખ ભાઈ શ્રી સતીશભાઈ, ભાઈ શ્રી સંજયભાઈ, તાલુકા પંચાયત સભ્ય તેમજ આગેવાનો સાથે અમે આગળ કલેક્ટર ઓફિસે એક આવેદનપત્ર, કાર્યકરોને એમ હતું કે તમે જરૂરથી આવો તો હું ચોક્કસ આવેલો છે. એમના જે પ્રશ્નો છે એ મૂળ પ્રશ્ન એમને પ્લોટોનો છે. એ પ્લોટો આપવા માટે જીઆઈડીસી જોડે વાટાઘાટ કરી છે અને એનું કામ ટૂંક સમયમાં પૂર્ણ થઈ જશે, એટલે એ પ્લોટનો સમસ્યા દૂર થશે.
એમના ગૌચરની જગ્યા એમને રમવા માટે કોઈ ક્રિકેટ ગ્રાઉન્ડ નથી, તો બાજુમાં પણ એ ક્રિકેટ ગ્રાઉન્ડ કરીને સફાઈ કરીને આપવાનો કાર્યવાહી ચાલુ છે. ત્યારે જે કંઈ પ્રશ્ન હશે અમે જીઆઈડીસી જોડે વાટાઘાટ પડી કરીને પૂર્ણ કરીશું. લેન્ડ લૂઝરના જે બે પાંચ જણના પ્રશ્નો છે તે પણ જિલ્લા સંકલનમાં જિલ્લા કલેક્ટર સમક્ષ અમે એના પૂર્ણતાથી નિવારો લાવીશું. નાનો મોટો જે કંઈ પ્રશ્નો છે, આજે મને આવેદન આપવા ગામના આગેવાનો આવેલા છે ત્યારે એ આગેવાનોનું ખાતરી આપું છું કે તમારા પ્રાણ પ્રશ્નોની સંપૂર્ણપણે વાચા આપવાની જવાબદારી મારી પણ છે.